નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ વાર શુક્રવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસો પાંચથી ઊંચો ભાવ પંદરસો ને છ્યાસી રૂપિયા, ઘઉં પાંચસો એકવીસથી પાંચસો એકાવન, ઘઉં ટુકડા પાંચસો સત્તરથી પાંચસો પાસઠ. તુવેરની વાત કરીએ તો સોળસો સિત્તેરથી ત્રેવીસો ને એંસી રૂપિયા, ચણા અગિયારસો એકાવનથી તેરસો વીસ, અડદ સોળસો એકથી ઓગણીસો ને આઠ, મગ ચૌદસોથી સોળસો સિત્તેર, ચણા સફેદ પંદરસો એકતાલીસથી પચીસો ને બાવન, વાલદેશી અગિયારસોથી અઢારસો રૂપિયા, સિંગદાણા સોળસો પચાસથી અઢારસો રૂપિયા, મગફળી જાડી અગિયારસો વીસથી તેરસો દસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો સાડત્રીસ, એરંડા એક હજાર સિત્યાસીથી એક અગિયારસો ને નેવું, તલી એકવીસોથી ચોવીસો ને ચોર્યાસી, સોયાબીન આઠસોથી આઠસો ત્રેસઠ, તલ કાળા ઓગણત્રીસો એંસીથી તેત્રીસો ને દસ, લસણ બે હજાર પચાસથી બત્રીસો પંદર, ધાણા એક હજાર એકથી ચૌદસો ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને બે રૂપિયા, રાઈ એક હજાર સાઠથી બારસો સાઠ, મેથી નવસો પચાસથી તેરસો રૂપિયા, વટાણા સાતસો એકથી ઓગણીસો પંચાવન, રાયડો નવસો ચાલીસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો બસો દસ રૂપિયાથી છસો ને પાંચ રૂપિયા, કલોંજી એકત્રીસો પચાસથી સાડત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને છોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો ને એકવીસ, મગફળી જાડી એક હજારથી બારસો છાસઠ. તુવેરની વાત કરીએ તો ઓગણીસો પચાસથી બાવીસો ને એકત્રીસ રૂપિયા, ચણા અગિયારસો એકથી તેરસો છ, ધાણા એક હજાર એકથી તેરસો એકત્રીસ, ધાણી બારસો એકાવનથી તેરસો એકાણું, ઘઉં ચારસો એંશીથી પાંચસો દસ, બાજરો ત્રણસોથી ચારસો રૂપિયા, અડદ ચૌદસો પચાસથી સત્તરસો એકોતેર, રાયડો નવસોથી નવસો એક્યાસી, મેથી એક હજારથી બારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ને છવ્વીસ, મગ પંદરસોથી સોળસો સોળ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરુની નીચો ભાવ ચાર હજાર પાંચસો અગિયારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.